લખતર તાલુકામાંથી પસાર થતા નદી નાળા કોઝવેઓની અંદર બે કાંઠે વરસાદી પાણી વહી રહ્યું છે. ત્યારે લખતર તાલુકાના છારદ ગામના પરા વિસ્તારમાં આશરે ત્રીસથી વધુ ઘરોની અંદર ઉપરવાસમાંથી ઉમઈ નદીનું વરસાદી પાણી ઘૂસી જતા ગ્રામજનોને ભારે હાલાકીનો સામનો કરવાની ફરજ પડી હતી. જ્યારે છારદ ગામની અંદર કેડસમા ઉપર પાણી ભરાઈ જતા પશુપાલન સાથે સંકળાયેલ લોકોને પોતાના માલઢોર લઈને હાઈવે ઉપર બાંધવાની ફરજ પડી હતી. જ્યારે છારદ ગામના સરપંચ રાજેશ ઉગદડા દ્વારા મકાનોની અંદર ભરાયેલા વરસાદી પાણીના કારણે ગ્રામજનોને સહી સલામત સ્થળે ખસેડવાની કામગીરી કરવામાં આવી હતી.
આ જે કંઈક આ બે દિવસથી પાણીની પરિસ્થિતિ છે, જે ઉપરવાસમાં ઉમિયા નદીમાં વધારે પડતું પાણી આવવાના કારણે નીચાણવાળા વિસ્તારમાં અંદાજે પચાસથી સો ઘરની આજુબાજુના ઘરમાં પાણી ઘૂસી ગયું છે, જે તે લોકોની ઘરવખરી વગેરે ખરાબ થઈ ગયું છે. તો અમારી સરકારને એટલી વિનંતી કે આવનારા સમયમાં આ જે અમારા ગામની નજીક એક નાળું મૂકેલું છે તે નાળું ઊંચું ઉપાડે, પ્લસ અને અમને જે તે જેવી રીતે મદદરૂપ થાય એ રીતે, જે રીતે સહાય કરે એ રીતે મદદરૂપ થાય ગામ લોકોને. હા, કાલે મામલતદાર સાહેબે આવ્યા હતા અને ટીડીઓ સાહેબે વિઝિટમાં આવેલા હતા અને જો કે એમને બધી પરિસ્થિતિનું નિરીક્ષણ કર્યું હતું, પરંતુ કોઈ જાનહાનિ, કોઈ માલ જાન માલની મુશ્કેલી નથી થઈ, એટલે કોઈ પ્રશ્ન હતો નહીં. જે કોઈ વધારે પડતું પાણી ઉમિયા નદીમાં આવવાના કારણે વધારે બે થી ત્રણ દિવસથી પ્રશ્ન રહે છે પાણીનો, જે નાળાના કારણે અને વધારે પાણી રહેશે. જો નાળું સમયે સમય સંજોગે નાળું ઊંચું કરવામાં આવશે તો પાણી નિકાલ થઈ જશે, તો આ ઘર જે નીચાણવાળા મકાન છે એ લોકોને આવતા સમયમાં કોઈ આવી પરિસ્થિતિ સર્જાય નહીં એવી અમારી સરકારશ્રીને અપીલ છે.
અમારી ઘરવખરી બધી તણી ગઈ છે. બૈરા છોકરા બહાર મૂકવામાં આવ્યા ગામમાં. ઉમૈયા નદીનું પાણી આવે.
અમારા છેલ્લા બે દિવસથી ઘરમાં પાણી આવી ગયું હોવાથી ઘરમાં રહેવા જેવી પરિસ્થિતિ છે નહીં. હાલ અમારે બધું જે ઘરમાં ઘર વખરી રીતે પલળી છે. ઉમઈ નદીનું પાણી ફૂલ આવવાથી છેલ્લા બે દિવસથી અમે રહી શકતા નથી ઘરમાં. ખાવા પીવાની ફૂલ તકલીફ છે. તો સરકારશ્રીને વિનંતી છે મારી કે જે બને તે અમને સહાય કરી શકે.
પાણી ઘૂસી ગયું છે ઉમૈયા નદીનું, ફરતું ઘર ફરતું, અને ઘરના બધા છે ગામમાં જતા રહ્યા છે. ઘર વખરી બધી પર લીધી છે, જીરું બીરું બધું, ઘઉં, જીરું, બાજરી, ખાવા માટે કંઈ રહ્યું નથી. સરકારને એ કહો કે ખાવાનું બધું વ્યવસ્થિત કરે.